મત માટે નેતાઓ સોયના નાકામાંથી પણ ગળકી જાય એટલા પાતળા બની જતા હોય છે અને આટલા પાતળા હવે બની રહ્યા છે parshottam rupala, કે જેઓ રાજકોટથી લોકસભાના ભાજપના ઉમેદવાર છે. શા માટે તેઓ સોયના નાકામાંથી ગળકી જાય તેટલા પાતળા થઈ રહ્યા છે? કારણ કે તેમણે ખોટું બટન દબાવી દીધું છે. ખૂબ કાઠિયાવાડી ભાષામાં તેઓ નિવેદન આપતા જોવા મળે છે, ક્યારેક ડાયરા જેવી જમાવટ કરતા જોવા મળે છે, પરંતુ આ ડાયરામાં એક દબાયેલું બટન હવે તેમને ભારે પડી રહ્યું છે. રાજપૂત સમાજ ખફા થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી છે. લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા ઉમેદવારો જાહેર થઈ ગયા છે. તેઓએ તૈયારી પણ શરૂ કરી છે. તેમાંનું એક નામ છે parshottam rupala, જેઓ રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ માટે ચૂંટણી લડે છે. parshottam rupala ચૂંટણી લડે છે ત્યારે ઠેર ઠેર તેઓ કાર્યક્રમોમાં જતા હોય છે, સમાજની મિટિંગો બેઠકોમાં જતા હોય છે અને તેઓ બે હાથ જોડી અને મત માંગતા હોય છે. સ્વાભાવિક છે, દરેક પક્ષના નેતાઓ આવું જ કરે, કારણ કે આ અવસર છે તેમને મત માંગવાનો. ક્યારેક લોકો કહી પણ દે છે કે હવે ભીખ માંગવા આવો છો, પાંચ વર્ષ સુધી અમે તમને જોયા નથી. એ વાત બધી અલગ છે, પરંતુ અત્યારે વાત કરીએ રાજપૂત સમાજની. ક્ષત્રિય રાજપૂત સમાજ હાલ નારાજ ચાલી રહ્યું છે રૂપાલાથી. parshottam rupala ડાયરાનો માણસ છે એવું કહેવાય છે. કાઠિયાવાડી લહેજામાં તેમના ભાષણો લોકો ખૂબ મજા લઈ લઈને સાંભળતા હોય છે અને તેઓએ પોતાની એક ચેનલના માધ્યમથી કેટલાક વિડીયોઝ મૂક્યા છે જેમાં ડાયરા કલાકારો સાથે તેઓ સંવાદ કરતા હોય છે. બસ તેઓ વાહ વાહ કરતા હોય છે, વાંધો નથી. પરંતુ હવે તેઓ ઇતિહાસમાં ડોક્યુ કરવા ગયા એક કાર્યક્રમની અંદર અને જે ક્ષત્રિય રાજપૂત સમાજોને માઠું લાગે તેવું બોલી ગયા છે, એ બટન ખોટું દબાઈ ગયું છે. તેને લીધે હવે રાજપૂત સમાજ ગિન્નાયેલો છે. એમની વાત, એમનો કથિત ઓડિયો તમે સાંભળો કે parshottam rupala શું બોલ્યા, શા માટે ક્ષત્રિય રાજપૂત સમાજ નારાજ ચાલી રહ્યો છે.
અને બીજાય ખૂબ રહ્યા, અંગ્રેજોએ ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તે દી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા, ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
આ કથિત વિડીયો તમે જોયો. આ કથિત વિડીયો બાદ અમારી પાસે કેટલાક ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો, નેતાઓ અમને કેટલાક ઓડિયો મોકલી રહ્યા છે કે અમે પરસોત્તમ રૂપાલાને ફોન કર્યો, અમે તેમની સાથે વાત કરી અને એ કથિત ઓડિયોના આધારે અમે તમને કહી રહ્યા છીએ કે તેમાં સોયના નાકામાંથી ગળકી જાય તેટલા પાતળા પરસોત્તમ રૂપાલા દેખાય છે. તેઓ જે પ્રકારે લલકાર કરતા હોય છે તેના બદલે દિલગીરી વ્યક્ત કરતા હતા અને દિલગીરી વ્યક્ત કરવી, માફી માંગવી એ ખૂબ સારું અને ઉત્તમ કામ છે, કારણ કે આપણે વિવાદને જન્મ આપ્યો હોય તો એ વિવાદને શમાવવા માટે માફી માંગી લેવી અને તેનાથી મોટું કોઈ શસ્ત્ર નથી. માફીથી મોટું અને સારું પણ કોઈ શસ્ત્ર નથી અને તેઓ કદાચ પરસોત્તમ રૂપાલા જાણતા હશે, પરંતુ ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોના વોટ્સએપ ગ્રુપના જે મેસેજીસ મળી રહ્યા છે અને જે વોટ્સએપ ગ્રુપમાં ચર્ચાઓ ચાલે છે તેના પ્રમાણે લાગે છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણી સમયે વધુ મુશ્કેલીમાં મુકાશે, કારણ કે ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો કહી રહ્યા છે કે અમારા જ આગેવાનો અમને સમજાવટ માટે ફોન કરે છે, શું તેઓ ક્ષત્રિય રાજપૂત નથી? શું તેમને નહીં લાગતું હોય કે આપણા સમાજ માટે વાપરાયેલા શબ્દો આ આપણા સમાજ માટે કેટલાય નુકસાન કરતા છે, તો આપણે નામોશી પણ લેવી પડે તેવા છે. ઇતિહાસને વાગોળવાની વાત કરતા હતા ત્યારે એક ઓડિયો ક્લિપ અમારી પાસે આવી છે કે એક વ્યક્તિ જેઓ ક્ષત્રિય રાજપૂત સમાજના છે તેમણે ઓડિયો ક્લિપ મોકલી છે. તેમાં તેઓ કહે છે કથિત રીતે તેઓ પરસોત્તમ રૂપાલા સાથે વાત કરે છે અને તેમને પરસોત્તમ રૂપાલાને ખરી ખોટી સંભળાવી કે અમે પાંચસો ને બાસઠ રજવાડા આપ્યા અને જે અમારા દીકરાને ના આપ્યું એ તમને આપ્યું, આ દેશને આપ્યું અને હવે મહારાજાઓ માટે તમે આવી વાત કરો છો. સાથે તેમણે કહ્યું કે એક પુરાવો દેખાડો કે કયા મહારાજાએ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો અને અમારી કઈ દીકરીને ત્યાં અંગ્રેજો સાથે પરણાવી. ખેર, હવે આ ઇતિહાસની વાતો છે. પરસોત્તમ રૂપાલા પુરાવા શોધશે કે ચૂંટણી લડશે એ પણ મહત્વની વાત છે. જોઈએ આ વિવાદ વકરે છે કે પછી પરસોત્તમ રૂપાલાની માંગણી છે અને તેમની જે માફી છે તેઓ સ્વીકારી અને માફી માંગે છે તો એ માંગણીથી આ વાર્તા પૂરી થાય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.